રિસ્પેક્ટ કરીએ.
દર વખતે ઢાલ બનીને ઉતરી જાવ તો અમારે શું કરવાનું?
અમારું તો કામ છે.
ના, ઢાલ નહીં, અમે તમને ત્યાં લઈ જઈએ.
કાયદો વ્યવસ્થા જાળવવાનું છે.
હા તો પણ જો ને અત્યારે જ આખો રોડ બ્લોક કર્યો છે તો ક્યાંય
બ્લોક તો તમે કર્યો છે સાહેબ, તમે કર્યો છે બ્લોક. આ તમારી જ ગાડીઓ તો છે રોડ પર. બ્લોક અમે કાંઈ કર્યો છે?
ખરી વાતો કર્યા કરે.
પાંચ મિનિટ તમે
ડેડિયાપાડા ચાલો, ઠંડી બી લાગે છે, ચા આપો. કેવું?
ના, ગાડીમાં નહીં, ચાલતા જ જવાનું.
ચાલતા બીજા પર બધા પર ગાડી થોડી છે.
ચાલતા જઈએ, ચાલતા જઈએ.
ના ના, એવું એવું અરે એવું નથી.
એ રીતે ના સારું લાગે, એની કોઈ પરમિશન નથી પોલીસ સાથે એ ચાલીને.
અહીંયા તો કાં ટ્રાફિક અડચણ થવાનું છે.
ના, ના,
થાય નહીં છે પણ
હવે તમે નક્કી કરો, અમે તો છે. આ તમને કીધું પછી તો તમે કેવું તો તમે નહીં સહકાર આપવાના હોય તો પછી અમે
ના, અમે સહકાર આપ્યો છે ને તમને. પોલીસ સ્ટેશન તમે આવો ને, તમે
ઘરે પોલીસ
કરવાના ઘરે
ના, ડિટેન ક્યાં કરીએ છીએ? તમને ખાલી પોલીસ સ્ટેશન લેવાનું કીધું છે.
ઘરે પણ પોલીસ સ્ટેશને જઈને શું કરવાનું છે?
હા તો પછી તમે ઘરે બેસો.
ઘરે બેસીને મારે શું કરવાનું?
તો બીજી જગ્યાએ કાયદો વ્યવસ્થા જળવાઈ જાય, તમે બેસો. તમે આટલે આહવાન કર્યું છે એટલા માટે અમને કોઈ વાંધો નથી. તમે
કર્યું હોય તો સોશિયલ મીડિયામાં ગ્રુપમાં તો બતાવી દો ને. મેં કોઈ ગ્રુપમાં મેસેજ મૂક્યો હશે ફોટોગ્રાફ કે આહવાન કર્યું હોય તો બતાવો.
ખબર પડે
ધારાસભ્યને તમે આ જંગલમાં અધવચ્ચે રોકો એટલે આવવાની જ છે. હજુ તમે બે કલાક થોપશો ને તો અહીંયા
ભરાઈ જાય સાહેબ, ભરાઈ જાય, ભરાઈ જાય. એટલા માટે જલ્દી જ લઈ લો તો બહુ સારું છે.
અમારી ઈચ્છા, અમને તો કઈ વાંધો નથી.
અમારા સાહેબ છે એટલે અમારે તો આવવું પડે ને. અમારા સાહેબ ને પ્રજાના અમારા પ્રજા ચૂંટેલા છે.
આવે છે એમના જોડે એક બે જે માણસો એ આવે, બધા તો થોડા આવે.
એક બે ને નહીં આવવા દઈએ.
સાહેબ, ખોટી એફઆઈઆર કરી દો છો, અમે કેવી રીતે ભરોસો કરીએ?
તો
પાંચ લાખ વીસ બાવીસ હજાર મત મળેલા છે એટલે આવવાના જ ને પબ્લિક તો.
એમાં ગાડીમાં તો અમારો થોડો ના ના, કોઈ પ્રશ્ન નહીં.
ચાલવામાં સાહેબ પછી બીજા પ્રશ્ન.
અમે નેતા છે, નેતા છે, અમને ખબર.
અરે દસ કિલોમીટર ચાલી જતા છે એમાં
માને છે બધા. રોજ અમે આગેવાની
એક કિલોમીટર બી
ના કશું નહીં.
લોકો માટે આટલા બધા કેસો થાય, અમારું બી હશે તો જ માનતા હશે. એટલે બધું આવું નથી ચાલતું સાહેબ. આ વગર જોઈ તો અહીંથી કેટલા લોકો હેરાન થાય છે. આપણે તમે અહીંયા મને રોકીને હું હું સાબિત કરવાનું?
સાબિત કઈ નથી કરવાનું આપણે, ખાલી સાહેબ કાયદો
બસ અમે રોકી લીધા. ભરૂચ પોલીસ તમને વાહ વાહ.
ના, અમે કોઈ વાહ
વાહ જોઈએ.
પોલીસને મેડલ મળે.
અમારે ખાલી લો એન્ડ ઓર્ડર સાથે મતલબ છે સાહેબ.
પ્રમોશન
વ્યવસ્થા જોડે અમારે
કોઈ ફરિયાદ જો અમારે પીઆઈ ની પીએસઆઈ અરજદાર બની જાય એટલે અમારા પર આ કેવું ચાલે?
એ ત્રણ ચાર દિવસ પછી એ થાય.
પાંચ દિવસ
ગણતરી કરીને ચોખ્ખું ગોઠવીને
સાત સાત દિવસ પછી.
જ્યાં અમારા લોકોની ફરિયાદ કરવી હોય તો મહિનો ચાલી ચાલી ચંપલ ગહાઈ જાય તો બી કોઈ ફરિયાદ લેતું નથી.
અહીંથી વળી ગયા પણ ફરિયાદીને બોલાવી લો, બંને પીઆઈને.
ડબલ ફરિયાદો.
હા, વિષય પૂરો.
હા, બંને પીઆઈને બોલાવી લો.
તો કાલે બીજી બે ફરિયાદો થશે. અમારે કઈ વિસ્તાર થોડો છોડી દેવાનો છે, અમારે તો કાલે બી જવું પડશે. કોઈનો ફોન આવ્યો કે મરી ગયા તો
આગળના પ્રોગ્રામો બહુ મોટા બનશે સાહેબ. હમણાં તમે સુલે
એવું નથી, બ્લાસ્ટ થયો.
નાગરિક તરીકે ગમે ત્યારે જઈ શકાય છે.
હવે બ્લાસ્ટ બ્લાસ્ટ થયો ને એ લોકોના ફોન આવ્યા, બરાબર બાર ને ચાલીસે બ્લાસ્ટ થયો, ચાર વાગે ફોન આવે છે, હું સાડા ચાર પાંચ વાગે ત્યાં પહોંચું છું. સ્વાભાવિકપણે પેલા બેનો રડતા હતા, નાના નાના છોકરા હતા, કોઈનું કઈ હતું બી નહીં. ને સાહેબ એવું બી નહીં કે અમારે અહીંના અમારા આદિવાસી સમાજના માટે જ અમે લડીએ છીએ. બિચારા બહારના હતા, યુપી બિહારના હતા, છતાં આપણે કીધું માનવતાની રીતે ભાઈ કંપની દસ હજાર કરોડની છે, કદાચ આ લોકોને પચીસ પચાસ લાખ રૂપિયા આપશે, કંપનીને જાજો ફેર નહીં પડે, પણ અમને કઈ નહીં મળે તો આ લોકો રખડી જાય. એના માટે વાત કરી હતી. ને ત્યાં તો ડીવાયએસપી સાહેબથી માંડીને તમારા જેવા બધા પોલીસ અધિકારીઓ હતા, એમને પણ ખબર છે કોઈ જગ્યાએ તુતામ એમાં કઈ થયું નથી. કંપની વાળાએ કંપની વાળાએ સામેથી પછી કીધું કે કઈ નહીં, એક કરોડની માંગ છે, એટલું અમારાથી નહીં થાય.
માનવતાનું કામ થયું છે એમાં.
પચાસ આવ્યા પછી ત્રીસ આપ્યા તો બી અમે રાજી ખુશી, પરિવાર બી ખુશી. એમાં બી ખોટી એફઆઈઆર થઈ જાય તો કાલે ઉઠીને બીજા લોકો બ્લાસ્ટ થશે, અમને બોલાવશે, પાછા જઈશું, પાછી એફઆઈઆર. આવું તો કેટલું સુધી ચાલવાનું? તો અમારે તો પછી અમારો અવાજ પછી કોર્ટ કચેરીમાં જ અમારે આખી જિંદગી
પછી ક્યાં એફઆઈઆર કરી છે એટલા માટે તમને નોટિસ પણ નથી આપી, તમને તકલીફ ના
ના ના સાહેબ એવું નથી, એ તો
અને આઈયુ જોડે પણ અમે ચર્ચા કરી.
એ તો રાહ જુએ છે એ લોકો તો એમની ફુરસદ અમને બોલાવીને કહે છે કે આવી જાઓ, હાજર થઈ જાઓ.
ના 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 એમ એમ નહીં બોલાવે ને, એ સ્ટેટમેન્ટ એક લેવાનું હોય.
ના, ના. અમારો હમણાં બજેટ સત્ર આવશે, અમારું હમણાં આયોજનો ચાલે ચાલુ થશે, મિટિંગો એટલે બોલાવશે, એટલે અમારે પછી એ જ તારીખોમાં એ જ જામીન
બીજી મુદતે માગી શકે ને, એમાં તો ક્યાં એવું છે?
એફઆઈઆર એટલા માટે કે ભાઈ માથા ભારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો. હમણાં તડીપાર કર્યા, ત્રણ ચાર મહિને હું ઘરે આવ્યો છું, પાછા તડીપાર કરો એટલે મારે હું લોક મને તો કોઈ વાંધો નથી, હું તો એ બાજુ બી પોળે પાથર્યો રહી, જેલમાં બી ખાવાનું આપે છે, હું જેલમાં બી રહેવા કઈ વાંધો નહીં, પણ લોકોના કામ કોણ કરે પછી અહીંયા? એટલા માટે આ બધું રવા દો. તમે અમને સહકાર આપો, કાયદો વ્યવસ્થા અમે જાળવીએ છીએ, તમારી વર્દીનો બી રિસ્પેક્ટ કરીએ છીએ, તમારી ફરજ તમારે આવવું પડ્યું છે, અમને બી ખબર છે, પણ અમને અમારું કામ તો કરવા દો.
અમે આપીએ.
પછી અહીંયા તમે અધર તાલે ઘરેથી જંગલમાં જ અટકાવીને બેહાડી રાખો, એનો કોઈ મતલબ
ના, એટલા જ માટે તમને કહીએ છીએ પોલીસ સ્ટેશનમાં તમે એટલે ચલો, કાં તો ઘરે બેસો એમ. અમે કે એમ નથી કીધું કે તમે અહીંયા જ રહો.
પણ પોલીસ સ્ટેશન એને ઘરે જઈને શું કરીશું? શું કામ છે ઘરે?
ત્યાં બેસો તમે.
ઘરેથી તો આવ્યા છે, પાછા ઘરે જઈને
તો પોલીસ સ્ટેશન બેસો.
થોડા આવ્યા છે સાહેબ, અમારે બી ન્યાય જોઈએ કે નહીં આવી રીતના અમારા લોકો પર?
ન્યાય આ રીતે તો ને આપણે ન્યાય કોર્ટમાં, કોર્ટ સિવાય બીજું કોઈ નહીં આપવાનું ને.
તમારે આવી રીતના જ અટકાવવાનું હતું તો અમે ગઈકાલના ભરૂચ જઈને બેહી રહેતા, અમને થોડી ખબર હતી તમે આવું બધું અહીંયા નાટક ઊભું કરો. અમે તો હાજરા ત્યાં જતા રહેતા, અમને અંકલેશ્વર જતા હું વાર લાગવાની છે, અમે ત્યાં જ મજૂરી કરીને મોટા થયેલા છે.
રોકડીમાં જતા હતા.
એટલે આવું બધું નહીં કર્યા કરો ખોટું. તમારી ને અમારી જીભા જોડીનો કોઈ મતલબ નથી. આ ખાલી બોલીએ છે, બે લોકો વાતો થાય છે, બે લોકો મીડિયા ઉતારે, એનો કોઈ મતલબ નથી.
વાતો
એના કરતા ચાલો જઈએ આપણે ને તમે સહકાર આપો. મેં તો એવું કહું છું, બેડા કંપની સુધી સાથે આવો. તમારી હદ તમારી હદ પૂરી થાય ત્યાં સુધી આવો.
આજે આજે તો નથી
કાયદો વ્યવસ્થા કઈ એવું લાગશે તો તમે અમારા પર કાયદેસરનું કરો.
એ જરૂર નથી.
અમારા આટલા આટલા મોટા આંદોલનો આપણે કર્યા છે, તમે જો કોઈ જગ્યાએ અમે કોઈ સરકારી પ્રોપર્ટીને હાથમાં બી નથી લેતા કાયદો વ્યવસ્થાને. તમે આટલું તમે આટલી સારી રીતે ઓળખો છો તો કેમ આવું કર્યા કરો છો? એ સમજ નહીં પડતી.
પબ્લિક ભેગી થાય ને.
અમે ધારાસભ્ય તરીકે આટલી જીબાજોડી કરી, અમને બી નથી સારું લાગતું. લોકોને એવું થાય કે આ ઉઠી બેઠા ને શર્મા સાહેબ હાથે લડાય, ચૌધરી સાહેબ હાથે લડાય, પટેલ સાહેબ હાથે લડાય, આ અમને બી નહીં સારું લાગતું યાર.
એવું નહીં. નહીં, અમારું કામ
પણ શું કરીએ, ગ્રાઉન્ડ પર છે એટલે તમને આદેશ થાય ને મને મારે બી કરવું પડે ને આપણે હામ હામે આવી જઈએ. બાકી આપણે ક્યાં જમીનના ઝઘડા છે? ના, સાચી વાત નહીં યાર.
સાચી વાત
એને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા તેર આગેવાનો પર અને રાજપાડીમાં તો સિત્તેર લોકો પર. હવે સિત્તેર લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર.
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ. અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆર નથી થઈ.
એ જિલ્લો
આ ચાર કામદારોને અમે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે?
નહીં નહીં
હવે માણસ મરી જાય, દસ હજાર કરોડની કંપની છે તો ત્રીસ લાખ આપ્યા એમાં શું વાંધો છે? અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે. તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને? ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે પાંત્રીસ જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય, સિત્તેર સિત્તેર લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
બરોબર.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
નહીં, પણ પૂરવાના હોય તો જો એ લોકો અમને કહી શકે છે.
ના, તમે કેવું છો કે અમે બોલાવીશું તો તમે અમારું બજેટ સત્ર થાય- ચાલુ થાય ત્યારે બોલાવશો? તમે અમારી આયોજનની મિટિંગો વખતે બોલાવશો? અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ બોલાવશે તો એક જ દિવસ, એક જ દિવસ.
ના ના, એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે મહિનો, તમે આ આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો.
રોજ રોજ બોલાવવાના.
ના, ના.
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જ્યારે- મારી વાત સાંભળો. આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ
ના, ના, આ તો- ના, ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, પાંચ વર્ષ નહીં દસ વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
એટલે જેલથી મને ફેર નહીં, ત્યાં બી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી. પણ અમારા લોકોને અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
આમાં તો ખાલી એક જ દિવસ જવાબ માટે
અરે સાહેબ, અમે છે જ વાત બરાબર છે, પણ તમે અમારો અવાજ દબાવી દો યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
તમે બોલો જ છો,
અમે કઈ અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે રાતે પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ વીસ ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા ગયા કેસમાં તમે આવ્યા હતા પચાસ ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે, એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મીટિંગ છે તો બીજી તારીખ બીજી તારીખ
ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
હા, ના ના ના, એમાં આમાં
અમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં, આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો.
બરોબર છે.
ને ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે તો પછી યાર આવું થોડું હોય.
તો
અમારા બી અધિકારો છે ને, અમે બી અમે અમે બી ભણેલા ગણેલા લોકો છે, આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધો
ને મારે તો બે નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખે તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું, ગયા વર્ષે ત્રણ ત્રણ મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં ની જેવા કેસમાં, એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, ચોવીસ કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા? અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ, કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરી. હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદોની વ્યવસ્થા છે. અને અમને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી ત્રીસમી નવેમ્બરે પરવાનગી માંગી, ત્રીજી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહી કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ અમારા બી અધિકારો છે ને, અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં. તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ.
વાત કરી લીધી છે
સાહેબ, આપણા એસપી સાહેબને બી કહો, નર્મદા પોલીસ સહકાર સહકાર આપે.
એમના જોડે સાહેબ જોડે જોડે પણ વાત
ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જોડી કરીએ છીએ.
જો અમારા માટે બધું સરખું છે, આખું ગુજરાતમાં અમારે પોસ્ટિંગ.
ના, એ તો સરખું છે, પણ તમારે કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
એ તો અમે રદ ના કરી શકીએ.
હા, તો જવા દો ને અમને, અમારા વકીલો બધા રાહ જુએ છે.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે. કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાનું. કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
સાહેબ, તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો તમારા કાર્યકરો
સાહેબ, તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં- મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે છે ને.
સાહેબ, તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો સાંજે પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું.
અમારા ગ્રુપમાં
ટ્રાફિક છે, law and order એનો પ્રશ્ન થાય.
સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે?